રાજકોટના ધોરાજીના ભાદાજાળિયા ગામે ભારે વરસાદ નોંધાયો, ત્યારે વરસાદ બાદ 5થી વધુ રસ્તા સહિત અનેક કોઝવે તૂટ્યા છે, જેને કારણે ખેડૂતોને પારાવાર મુશ્કેલી વેઠવાનો વારો આવ્યો છે. ખેડૂતો પોતાના ખેતરમાં પાકની માવજત કરવા ન જઈ શક્યા, ચિંતામાં મુકાયા છે. જ્યારે 200 ખેડૂતો અને અંદાજે 800 વીઘા જમીનને અસર કરતો માર્ગ ધોવાઈ ગયો છે. ખેડૂતોનું કહેવું છે કે આ મામલે તેમને ધારાસભ્ય મહેન્દ્ર પાડલિયાને અનેક ફોન કર્યા છે, પરંતુ એક પણ ફોન રિસીવ નથી કર્યો. સરપંચને રજૂઆત કરતા તેમને પણ કોઈ પ્રત્યુત્તર નથી આપ્યો અને આ પ્રત્યુત્તર ન આપતા ખેડૂતોએ સંદેશ ન્યૂઝ સમક્ષ તંત્ર પર રોષ ઠાલવ્યો હતો.
પણ રસ્તા ધોવાઈ ગયા છે. 5 રસ્તા રાજમાર્ગ છે તો પાંચે પાંચ ધોવાઈ ગયા છે બહુ અતિવૃષ્ટિના કારણે. ભાદાજાળિયાના ખેડૂતો અત્યારે ખેતરે કામ કરવા જઈ શકે એમ નથી, કોઈ હાલીને પણ નથી જઈ શકતા, સાધન લઈને નથી જઈ શકતા. છેલ્લા 8 દિવસ 10 દિવસથી આ વરાપ છે, પણ ખેડૂતો એના ખેતરમાં ઘરે ગયડા નથી કામ કરવા માટે. આની રજૂઆત અમે વારંવાર ગ્રામ પંચાયતને, ધારાસભ્યને કરેલી છે, તો ગ્રામ પંચાયતે ઉઠતા જવાબ દે છે, કાંઈ જવાબ દેતી નથી.
ના 5 રસ્તાઓ છે જ્યાં ગામ ખેડૂત કોઈ જઈ શકતા નથી અને પરિસ્થિતિ બહુ ખરાબ છે. પંચાયતને કહી છે તો કે અમારામાં ના આવે, તાલુકાને કહી તો અમારામાં ના આવે, જિલ્લાવાળા કે અમારામાં ના આવે, તો આવે કોનામાં? આ ગામ ભાદાજાળિયા ગામ પાકિસ્તાનમાંથી આવેલું છે, એના નકશામાં બોલે છે.
અને અનેક વખત મેં ફોન કર્યા. મારી પાસે અટાણે ફોન એના નંબર જોવો તો 11 ફેર એના ફોન નંબર બતાવું, કોઈના ફોન ઉપડતા નથી. એટલે મેં અહીંયા અમે ચિત્તોડ ગામ આવ્યા તો મહેન્દ્રભાઈને રજૂઆત કરી, કીધું તમે આ નકશો લઈને આવ્યા છો કે કેમ, નકર જોઈ લ્યો ભાદાજાળિયા ગામ છે, કોઈ પાકિસ્તાનમાં તો નથી વયું ગયું ને? તો કે એવું કાંઈ ન હોય. તો કીધું અમારા જેવા બોલે છે ને તમે ફોન નથી ઉપાડતો, તો નાના માણસના ફોન કેમ ઉપાડશો તમે?
ને પારા ને બધું ધોવાઈ ગયું છે ને તાત્કાલિક રોડની સહાય, તાત્કાલિક રોડમાં પારા ને બધું હમું કરો અને અમારે ખેતરે જઈ શકાય એમ નથી અને બહુ નુકસાન છે અને અમારે 20 વીઘા જમીનમાં ધોવાણ થઈ ગયું છે.